મત્સ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળીને પાકિસ્તાનની જેલમાં બંધ હાલતમાં માછીમારોને છોડવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. મત્સ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકી દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળીને પાકિસ્તાનમાં જેલમાં બંધ માછીમારોને છોડવા માટે રજૂઆત કરી હતી. મંત્રીશ્રીએ પરસોત્તમભાઈ સોલંકીએ વધુમાં જણાવેલ કે એકસો ચોરાણું માછીમારો અને અગિયારસો તોતેર માછીમાર બોટ પાંચ વર્ષથી વધુ સમયથી હાલ પાકિસ્તાનમાં કબજામાં છે. આ માછીમારોને છોડવા માટે અમારા માર્ગદર્શન હેઠળ વિભાગ મારફતે તમામ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવેલ, તેમજ ભારત સરકારમાં ગૃહ મંત્રાલય અને વિદેશ મંત્રાલય સાથે સતત સંપર્કમાં છે. માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને માન્ય મત્સ્ય ઉદ્યોગ મંત્રી પરસોત્તમભાઈ સોલંકી પાસેથી તમામ વિગતો મેળવી અને ભારત સરકારમાં રજૂઆત કરવા જણાવ્યું. વધુમાં માન્ય મુખ્યમંત્રીએ જણાવેલ કે માછીમારો આઈએમબીએલ ઇન્ટરનેશનલ મરીન બોર્ડર લાઇનના ઓળગે તે માટે પણ માછીમારોને વિનંતી કરેલ. તમામ માછીમાર બોટમાં ટ્રાન્સપોન્ડર લગાવવા માટે પણ અનુરોધ કરેલ. ટ્રાન્સપોન્ડર લગાવવાથી માછીમારોને આઈએમબીએલની હદ ઓળખ થશે અને પાકિસ્તાન હદમાં જતા પહેલા માછીમારો સતર્ક રહેશે.